હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે અમારી સાથે અમારા ફ્રેન્ડ સર્કલમાંથી ડોક્ટર Jishnu Gohel અમારી સાથે છે અને જે રસોઈના ખૂબ જ શોખીન છે અને અવનવી રસોઈ એને કે વાનગીઓ બનાવવી ખૂબ જ ગમે છે. આજે એમની પાસેથી આજે એક વિનર રેસિપી આપણે જોવાની છે અને આ રેસિપી કઈ છે તે આપણે જિષ્ણુ સર પાસેથી જ જાણીએ.
આજની રેસિપી છે Palakura Paneer, જે એક કોમ્પિટિશનમાં વિનિંગ રેસિપી રહી ચૂકી છે. Palakura chutney એ એક સાઉથ ઇન્ડિયન રેસિપી છે જે સાઉથના લોકો રાઈસ જોડે ખાતા હોય છે અને એને અમે પનીર જોડે ફ્યુઝ કરી છે. સો આપણે જોઈએ હવે કઈ રીતે બને છે. જો તમને રેસિપી ગમે તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને Raksha's Kitchen Basketને સબસ્ક્રાઈબ કરજો. Palakura Paneer આપણે જે બનાવવાના છીએ એમાં Masala Paneer બનાવવાનું છે અને એ મસાલો એક સ્પેશિયલ ટાઈપનો છે જેના Ingredients આ પ્રમાણે છે. એમાં બે ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું, એક ટેબલ સ્પૂન જીરું લઈશું, ચારેક લાલ મરચાં લઈશું આખા, થોડાક મરી, તજ, નાગકેસર, સ્ટાર ફૂલ, એક એલચો, થોડાક લવિંગ, દગડફૂલ, મેથી, એક ચમચી ચણાની દાળ અને એક ચમચી અડદની દાળ.
દગડ.
આ ઉપરાંત આપણે નિયરલી નિયરલી બે વાડકી જેટલું, આ સાઈઝની બે વાડકી જેટલું, બેથી ત્રણ વાડકી જેટલું આપણે મીઠી લીમડીના પાંદડા લઈશું, મીઠો લીમડો લઈશું. હવે આપણે બે ચમચી જેટલું ઘી લઈશું અને પછી સૌથી પહેલા ચણાની દાળ મૂકીશું. હવે આપણે અડદની દાળ મૂકીશું. ચણાની દાળ ચડી જાય થોડી પછી અને ઓકેઝનલી આને સ્ટીર કરતા રહીશું, હલાવતા રહીશું. હવે આપણે મેથી મૂકીશું. હવે પછી આપણે બધા તેજાના એક જોડે મૂકી દઈશું.
ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ બધું સોતળવાનું છે.
જેવું આ હાફ અડધું ચડી જાય એટલે આપણે આખા ધાણા મૂકી દઈશું. એનો કલર ચેન્જ થશે અને બધા તેજાના થોડા ફૂલી જશે એટલે આપણને આઈડિયા આવી જાય કે હાફ ચડી ગયું છે.
જિષ્ણુ સર, તમને આ રસોઈનો શોખ કઈ રીતે આટલો બધો છે?
એકચ્યુઅલી મારી મધર બી વર્કિંગ છે, એટલે એઝ સચ કહે છે ને કે વર્કિંગ વુમનના છોકરાઓને બધું આવડે, એટલે એ રીતે હું થોડું શીખ્યો અને પછી મને બહારનું જમવાનાની હંમેશા મને એક ક્વોલિટી રિલેટેડ ઇશ્યુઝ રહ્યો હતો. એટલે પછી મેં હંમેશા એવું રાખ્યું કે ઘરે બને એ બેસ્ટ. એટલે ત્યારથી મેં ચાલુ કર્યું અને પછી મેં આ રીતે કન્ટિન્યુ રાખ્યું છે એક હોબી અને પેશન તરીકે. આ તમે જ્યારે બી યુઝ કરો ત્યારે તમને જે બી અકોર્ડિંગલી ફ્લેવર વધારે લાગે તો એને બેલેન્સ ધાણા જીરાથી કરી શકો છો તમે.
ઓકે.
હવે આપણે બધું મોસ્ટલી થઈ ગયું એટલે લીમડીને મૂકી દઈશું. હવે લીમડી એકદમ ટેન્ડર હોય છે, એને ચડવામાં બહુ વાર ન લાગે, એટલે એ શેકાઈ જશે ને પછી આ મસાલો બની જશે.
હમ
એટલે આપણે લીમડીને છેક છેલ્લે મૂકીશું અને પછી કન્ટિન્યુઅસલી એને સ્ટીર કરતા રહીશું, હલાવતા રહીશું. હવે આપણે એ જોવાનું છે કે લીમડાના પાંદડા, મીઠા લીમડાના પાંદડા એકદમ ક્રન્ચી અને મોઇશ્ચર ટોટલી નીકળી ગયું હોવું જોઈએ, અને એવું થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી બી થોડુંક સ્ટીર કરતા રહીશું એટલે તમારો મસાલો સેટલ થઈને બળી ના જાય. ઓકે, અને આ જ મસાલો પછી આપણે પનીર માટે યુઝ કરીશું. હા, તો આપણે જે પેલો મસાલો ઠંડો થવા મૂક્યો હતો તે હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને કોર્સ, થોડોક કોર્સ ગ્રાઇન્ડ કરીશું અને એ આવો દેખાશે. અને આ મસાલો હવે આપણે Masala Paneer માટે યુઝ કરીશું. હેલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે પનીર માટે ચાર બેગ દૂધ લઈશું અને એને ઉકાળવા મૂકી દઈશું. હવે આપણે ફૂલ ફ્લેમ ઉપર આપણે એને ઉકાળીશું અને ઓકેઝનલી એને સ્ટીર કરીશું.
પડશે ને?
હવે આપણું દૂધ બોઇલ થઈ ગયું છે, ઉકળી ગયું છે, એટલે આપણે જે પહેલાં મસાલો બનાવ્યો હતો ને એ ધીરે ધીરે આપણે મૂકી દઈશું. આપણે એક હા હા બે લીટર દૂધ છે એટલે આપણે અને એ ધ્યાન રાખીશું કે આપણે થોડું સ્ટીર હલાવતા હલાવતા જ મસાલો મૂકીશું, નહીંતર લમ્પ્સ ફોર્મ થઈ જશે.
ચાર કોથળી છે, હા, આપણે એટલે બે લીટર દૂધ છે. હા, આપણે એકાદ ટીસ્પૂન જેટલું નાખ્યું, આ બીજી ટીસ્પૂન છે. ઓકે.
થ્રી ત્રણ ટીસ્પૂન મસાલો થઈ રહેવો જોઈએ, થઈ રહેશે. પછી એને થોડી વાર ઉકળવા દઈશું એટલે મસાલાની ફ્લેવર્સ દૂધમાં થોડી એબ્ઝોર્બ થઈ જાય.
હા, મીડિયમ આંચ ઉપર આપણે પાંચેક મિનિટ દૂધ ઉકાળીશું. હવે દૂધ બોઇલ થઈ ગયું છે, એટલે હવે આપણે દૂધને ફાળવા માટે બે ટેબલ સ્પૂન લીંબુનો રસ થોડો ડાયલ્યુટ કરીને ધીરે ધીરે કરીને દૂધમાં એડ કરીશું. મીડિયમ ફ્લેમ ઉપર રાખીને ધીરે ધીરે હલાવતા પણ જઈશું, જેથી લમ્પ્સ ફોર્મ એકદમ ના થઈ જાય અને હોમોજીનિયસ મિક્સચર બન્યું રહે.
સર કહેજો.
હવે પનીર થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણે ધીરે ધીરે હલાવીશું અને પનીર જ્યાં સુધી બધું જ છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખીશું અને સ્લોલી સ્લોલી એને હલાવતા રહીશું. તો આપણે પનીર અલગ પાડવા માટે એક પરફોરેટેડ કાણાવાળો વાડકો લીધો છે અને એની ઉપર મસલિન મૂકીને, મસલિન ક્લોથ છે જેમાં આપણે પનીર પોર કરીશું, એટલે પનીર અને પનીરનું પાણી અલગ પડી જાય. અને પાણીનો આપણે આગળ ઉપયોગ કરવો છે એટલા માટે આપણે પાણીને સ્ટોર કરીશું. એની માટે એક સ્ટીલનું કન્ટેનર પણ નીચે રાખવામાં આવ્યું છે. આ પનીરને હવે આપણે બીજા વેસલમાં ટ્રાન્સફર કરી લઈશું, એટલે પાણી અલગ અને પનીર અલગ પડી શકે. હવે આપણે પનીરને થોડું નિતારી લઈશું, એટલે એનામાંથી એડિશનલ વોટર જે હોય એ બધું નીકળી જાય. હવે આપણે પનીરને સહેજ નીચોવી લઈશું અને પછી બીજા વેસલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે પનીરને સ્મૂથ કરવા માટે એને થોડું મસળીશું. એક કાણાવાળા વાડકામાંથી એને મસળીને લઈ લઈશું. આનાથી પનીર સ્મૂથ થઈ જશે અને એનું ટેક્સચર બી એકદમ સ્મૂથ આવશે આપણે જ્યારે ખાઈશું ત્યારે. હવે આપણે એમાં થોડું મીઠું મૂકીશું, અકોર્ડિંગ ટુ the test. તમને જે રીતે જેટલું મીઠું ફાવે એ રીતે મીઠું મૂકજો, પણ પહેલેથી આપણે જો મીઠું મૂકીશું ને તો પનીરમાંથી બહુ જ પાણી નીકળ્યા કરે, એટલે આપણે મીઠું અત્યારે મૂકીશું અને ફરીથી એક વખત એને મસળી દઈશું મિક્સ, મીઠું મિક્સ કરવા માટે. હવે આપણે પનીર મસળી લીધું છે, એટલે હવે આપણે સેટ કરવા માટે મસલિન ક્લોથમાં ફરીથી મૂકી દઈશું. હવે આ વજન મૂકીએ છીએ એટલે પનીરમાંથી જે બી એક્સ્ટ્રા પાણી હોય બધું નીકળી જાય. તો હવે આપણે Palakura chutney માટે જે Ingredients છે એ આ પ્રમાણે છે. બે ઇંચ આદુ સુધારેલું, ચાર મોટી કળી લસણ, બે ડુંગળી અને બે ટામેટા મીડિયમ સાઇઝના. અને એ પછી આપણે એક નાની જોડી પાલક બી લઈશું જે ફાઇનલી ચોપ્ડ હશે. અને આ બધું આ જે ગ્રેવીના Ingredients છે એ આપણે મિક્સરમાં બ્લેન્ડ કરી દઈશું.
ઓકે, તો આપણે હવે બે ચમચી તેલ મૂકીશું પહેલાં, અને તેલ થઈ જાય પછી આપણે એમાં જીરું મૂકીશું. પછી આપણે પેસ્ટ મૂકી દઈશું. હવે આપણે જે ડુંગળી ટામેટાની પેસ્ટ બનાવી હતી એ મીડિયમ આંચ ઉપર કૂક થવા દઈશું થોડો ટાઈમ, ચડી ના જાય ત્યાં સુધી. હવે આપણી ગ્રેવી એકદમ ચડી ગઈ છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણે હવે એમાં સૌથી પહેલા પાલક મૂકી દઈશું. હવે આપણે આમાં મસાલા મૂકી દઈશું થોડા, અડધી ચમચી હળદર, થોડીક હિંગ, કશ્મીરી લાલ મરચું, થોડું તીખાશવાળું લાલ મરચું છે આ. કશ્મીરી લાલ મરચાંથી કલર સરસ આવશે આપણો, થોડુંક ધાણા જીરું અને સ્વાદ અનુસાર તમને જેટલું મીઠું ફાવે એટલું. હવે મીડિયમ ફ્લેમ ઉપર જ્યાં સુધી ચડી જાય ત્યાં સુધી એને રાખીશું. Palakura chutney બને છે ત્યાં સુધી આપણે જોઈ લઈએ પનીર આપણું સેટ થઈ ગયું છે કે નહીં. હા, બસ જો આ પરફેક્ટ પનીર સેટ થઈ ગયું છે. એમાં કોઈ જ આપણે એને મસળ્યું હતું બરાબર, એટલે એકદમ સ્મૂથ ટેક્સચર અને કોઈ જ તમને એર વોઇડ્સ દેખાતા નથી. આપણે જે મસાલા પનીર બનાવ્યું હતું એના પીસીસ કરી લઈએ. પીસીસ કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખીશું, જો પનીરમાં મોઇશ્ચર હોય તો આપણે નાઈફની બ્લેડને એમની એમ રહેવા દઈશું, અને જો પનીર એકદમ ડ્રાય થઈ ગયું હોય તો નાઈફની બ્લેડને સહેજ ઓઇલથી ફિનિશ કરી દઈશું. હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, પાણી છૂટું પડી ગયું છે અને Palakura chutney અને એની ગ્રેવી કહે છે, જે સાઉથના લોકો ઘણી વખત ભાતની જોડે પણ ખાતા હોય છે. હવે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એને પનીરમાં સ્ટફિંગ કરીશું. હવે આપણે જે પનીરના પીસીસ કર્યા હતા એમાંથી સિમિલર સરખા શેપના પીસીસ આપણે લઈ લઈશું અને એમાં આપણે આ palakura ની ચટણી ધીમે ધીમે કરીને સ્ટફિંગની જેમ મૂકી દઈશું. હવે આ આપણે સેન્ડવિચ ઢોકળામાં જેમ લેતા હોઈએ એમ આની પર આમ મૂકી દઈશું અને એવી રીતે દરેક પનીરને આપણે સેન્ડવિચ ઢોકળાની ટાઈપથી અથવા તો સેન્ડવિચ સ્ટફિંગ કરી દઈશું. હવે આપણે પનીરને શેલો ફ્રાય કરવાના છીએ. એની માટે હું ઓર્ગેનિક મસ્ટર્ડ ઓઇલ યુઝ કરું છું.
તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે થોડી રાહ જોઈશું અને પછી પનીરને આમ આડા મૂકી દઈશું. જરૂર પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે તેલ થોડુંક લગાવીશું અને પનીરને ફેરવતા રહીશું, એટલે પનીર સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું એને. હા, આપણે એ જરૂર ધ્યાન રાખીશું કે આ એકદમ ટિપિકલ ટ્રેડિશનલ ઇન્ડિયન રેસિપી છે, એટલે આપણે એમાં કોઈ પણ ઇન્ડિયન ટાઈપનું ઓઇલ યુઝ કરીશું. આપણે ઓલિવ ઓઇલ કે એવું યુઝ કરીશું તો આમાં મજા નહીં આવે, because આપણે આમાં એકદમ ટ્રેડિશનલ ઇન્ડિયન સ્પાઇસીસ અને ટ્રેડિશનલ ઇન્ડિયન મટીરિયલ જ યુઝ કર્યું છે. હવે આપણે એને ચારે સાઈડથી શેકી લઈશું અને પછી આપણે એને પ્લેટિંગ કરીશું. હવે આપણે પ્લેટિંગ કરી દઈએ, એટલે આપણે પનીરને આમ લઈ અને આમ ઊભું સર્વ કરીશું. એને આપણે થોડું કાળા મરીથી સિમર કરીને આપણે મૂકી દઈશું. હવે આ ડિશ ખાવા માટે રેડી છે. હવે આપણે જે પનીરનું પાણી વધ્યું હતું એમાંથી આપણે એક બોનસ રેસિપી બનાવીએ છીએ. આપણે એ પાણીને લઈ લઈશું અને એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું અને થોડોક આપણે જે પનીરનો મસાલો મૂક્યો બનાવ્યો હતો એ મૂકી અને એક ઉભરો લાવી દઈશું. હવે આ ગરમ થઈ ગયું છે, એટલે આપણે એમાં એક ચપટી જેટલો પેલો પનીર માટેનો જે મસાલો બનાવ્યો હતો એ મૂકીશું. સ્વાદ અનુસાર સોલ્ટ, મીઠું મૂકીશું. હવે આમાં ખટાશ બહુ નથી હોતી, એટલે આપણે આ બની જાય પછી એમાં લીંબુ મૂકીશું.
આ એક રસમ જ થઈ ને સર, અને એકદમ હેલ્ધી.
હા, આને હા એકદમ હેલ્ધી. આ એકચ્યુઅલી એવું છે કે નાના છોકરાઓ જે લોકોને દૂધ નથી પચતું હોતું એ લોકો માટે દૂધ પનીરનું પાણી ખાસ પીવડાવવાનું ડૉક્ટર બી આજકાલ કહેતા હોય છે.
શિયાળામાં સૂપની જેમ પણ પી શકાય ને.
યસ, અને સૂપની જેમ તમે પી શકો છો અને અને એપેટાઇઝરમાં બી આને તમે યુઝ કરી શકો છો. હા, હવે એને આપણે ગરમ ગરમ સર્વ કરીશું અને ઉપર કોરિએન્ડર ધાણા ભાજીથી એને ડેકોરેટ કરીશું.
જો આજની રેસિપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.